આગામી નવરાત્રીમાં ગરબા દોઢિયા રમવા માટે ખેલાડીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરના ખ્યાતનામ ભાવિન મિલેનીયમ ગરબા ગ્રુપ દ્વારા અલથાણ કોમ્યુનિટી હોલ, પાલ બાગબાન સર્કલ ખાતે ગરબા તાલીમના વર્ગો શરૂ કરી દેવામાં આવ્યા છે. નવરાત્રીમાં ગરબે ઘૂમવા ખેલાડીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ગ્રુપ બીએમજીજીમાં પંજાબી, મારવાડી ઉપરાંત વિદેશી એમ સર્વે સમાજના યુવક યુવતીના ગ્રુપ પણ દોઢિયા શીખવા માટે પડાપડી કરી રહ્યા છે. બીએમજીજીના શિક્ષકો દ્વારા 22થી લઈને 222 સ્ટેપ સુધીનું દોઢિયું શીખવવામાં આવશે. બીએમજીજી ગ્રુપ અલથાણ કોમ્યુનિટી હોલ તેમજ પાલ બાગબાન સર્કલ ખાતે ચાલી રહ્યું છે. તેના આયોજક ભાવિન કડીવાલા, ઋષિ કડીવાલા અને અમી કડીવાલાએ જણાવ્યું કે તેમના ક્લાસીસ દ્વારા જે ફી લેવાય છે તેની ફીને તેઓ ભાડા તથા અન્ય ખર્ચ બાદ કરીને બાકીની આવક દાન કરી દે છે.
મારું નામ ભાવિન કડીવાલા છે. ભાવિન્સ મિલેનીયમ ગરબા ગ્રુપ, શોર્ટમાં બીએમજીજી, જેનો હું ઓનર છું અને આજે મારું અહીંનું ઓપનિંગ છે. અને હું જે હિસાબે પબ્લિક અહીં જોઈ રહ્યો છું, આ વર્ષે મને એવું લાગે છે કે દર વર્ષ કરતાં કંઈક અલગ રીતે મને એક્સપિરિયન્સ પણ થવાનો છે. અને બીજું, આટલા વર્ષોની મારી મહેનત અને એ મહેનતને લઈને આ વર્ષે મને પરિણામ પૂરેપૂરું મળશે એવી હું ભગવાન પાસે આશા રાખું છું.
યંગ જનરેશનને દર વખતે છે ને કંઈક નવું નવું જોઈએ છે, તો અમે દર વર્ષે એ જ રીતે નવા નવા સ્ટેપમાં નવી નવી વસ્તુઓ લાવીએ છીએ. દાંડિયામાં નવા નવા અમુક સ્ટેપ લાવીએ છીએ કે જેથી લોકોને મજા આવે. અને આજકાલનું જનરેશનને જીમને બધાની બહુ જરૂર પડે છે. બધામાં બેઠા બેઠા ઓબેસિટી બહુ બધી આવી ગઈ છે, તો આમાં કાર્ડિયો બી થઈ જાય અને લોકોને ભેગા થઈને મજા પણ આવે, આપણું કલ્ચર પણ બચે અને લોકોનું સેહત પર પણ ધ્યાન અપાય છે.
31 વર્ષોથી ગરબા ક્લાસ ચલાવે છે ભાવિનભાઈ. હવે આપણા અહીંયા ગર્લ્સનું પ્રમાણ વધારે હોય છે, કારણ કે આપણા અહીંયા સાસુ, મમ્મી, એમની વહુ, એમની દીકરી, ત્રણ ચાર જનરેશન સાથે ગરબા રમે છે. એટલે એક વિશ્વાસ લોકોમાં બિલ્ડ થયો છે કે અહીંયા જશું, ભાવિનભાઈ આપણી વહુ, આપણી દીકરીઓનું બરાબર ધ્યાન રાખશે, બરાબર કેર કરશે. જ્યાં સુધી દરેકે દરેક ગર્લ્સ ક્લાસમાંથી બહાર નથી નીકળી જતી ત્યાં સુધી હું કે આ પછી હું નહીં હોઉં તો ઓપ્શનમાં બીજી કોઈ પણ એક ગર્લ ત્યાં હાજર રહી છે. ગર્લ્સના દરેકે દરેક પ્રોબ્લેમ અમે સાંભળીએ છીએ, એનું સોલ્યુશન લાવવાની ટ્રાય કરીએ છીએ અને પૂરેપૂરું સોલ્યુશન લાવીએ છીએ.
AB48 news Gujarat સાથે હિતેશ ગલચર, SURAT.